નમસ્તે મિત્રો, મારી ચેનલ રસોઈની રમઝટમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાસ્તામાં સર્વ કરી શકાય તેવી ઘઉંના લોટમાંથી મસાલા ફરસી પૂરી, જે એકદમ ક્રિસ્પી બને છે. આ પૂરી તમે દિવાળીના નાસ્તામાં કે પછી બાળકોના સ્કૂલના લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. પરફેક્ટ માપથી નવા મસાલા સાથે આ પૂરી બનાવીશું, જે ખાવામાં તો બહુ જ ટેસ્ટી છે. તો ચલો આ ક્રિસ્પી ફરસી પૂરી કેવી રીતે બનાવવી એ પણ જોઈ લઈએ. તો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક નાની ખાંડી લઈ લઈશું. એમાં આપણે 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું, સાથે જ 1 ચમચી જેટલું આપણે અજમો પણ ઉમેરી દઈએ. હવે આપણે આ જીરું અને અજમો બંનેને થોડું અધકચરું એવું વાટી લેવાનું છે. તો જીરું અને અજમો આ રીતના થોડા અધકચરા વટાઈ જાય પછી આપણે એમાં 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું અને એને પણ આપણે અધકચરા વાટી લઈશું. તલ જલ્દી વટાઈ જાય છે એટલે આપણે એને પાછળથી ઉમેરીને વાટ્યા છે. તો આપણો આ ફરસી પૂરી માટેનો મસાલો તૈયાર છે. આ ઉમેરવાથી પૂરી આપણી બહુ જ ટેસ્ટી બનશે. તો આ મસાલો તમારે બિલકુલ પણ સ્કીપ નથી કરવો. હવે લોટ બાંધવા માટે આપણે એક થાળામાં 1.5 કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. ઘઉંનો લોટ અહીંયા આપણે જે રોટલી બનાવવા માટે લઈએ એનો જ ઉપયોગ કર્યો છે. 2 ટેબલ સ્પૂન જેટલો એમાં આપણે બારીક જે ઝીણો રવો આવે એ ઉમેરીશું. આ રીતના થોડો રવો ઉમેરી દેશું તો પૂરી આપણી એકદમ ક્રિસ્પી બનશે. હવે અત્યારે જે આપણે મસાલો અધકચરો કર્યો હતો એ પણ બધો ઉમેરી દેવાનો છે. સાથે જ આપણે એમાં હળદર ઉમેરી છે અડધી ચમચી, 5 ચમચી હિંગ ઉમેરી છે, 1 ચમચી તીખું લાલ મરચું ઉમેર્યું છે અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. હવે એની અંદર આપણે મોણ ઉમેરવાનું છે. તો મોણ માટે અહીંયા 3 ટેબલ સ્પૂન આપણે તેલ ઉમેરીશું. અહીં મેં મોણ તેલનું જ લીધું છે. તમારે જો ઘી પીગાળીને ઘીનું મોણ ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકાય. હવે સરસ સરસ આપણે બધું જ હાથથી મસળીને મિક્સ કરી લઈશું. આ પૂરીમાં આપણે મુઠ્ઠી વાળીએ તો મુઠ્ઠી વળે એ રીતનું મોણ ઉમેરવાનું હોય છે. તો સરસ બધું મિક્સ થઈ જાય પછી આપણે એની મુઠ્ઠી વાળીને જોવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો સરસ એની મુઠ્ઠી વળે છે, મતલબ કે આપણે જે મોણ ઉમેર્યું છે એકદમ પરફેક્ટ છે. હવે આની અંદર થોડું થોડું કરી આપણે પાણી ઉમેરીશું અને મીડિયમ કઠણ આપણે લોટ બાંધી લઈશું. પાણી અહીંયા મેં સાદું જ લીધું છે રૂમ ટેમ્પરેચરનું અને લોટ બાંધીને સરસ આપણે મસળી પણ લેવાનો છે. અહીં જે લોટ છે આપણે બિલકુલ ઢીલો નથી કરવાનો, નહીં તો પૂરી આપણી ક્રિસ્પી નહીં બને. તો લોટ બાંધીને સરસ મસળાઈ જાય પછી ઢાંકીને 10 મિનિટ માટે આપણે એને રેસ્ટ આપીશું, જેથી લોટ આપણો સરસ સેટ થઈ જાય. તો 10એક મિનિટ પછી આપણે લોટને ફરીથી એક વખત મસળી લઈએ. એકદમ મીડિયમ કઠણ લોટ રાખવાનો છે. ત્યાર પછી હવે આપણે આમાંથી નાની નાની સાઇઝના લુવા તોડી લઈશું. તમારે પૂરી જો થોડી મોટી જોઈતી હોય તો લુવા પણ તમારે એ પ્રમાણે કરવા. અહીંયા હું એકદમ નાની પણ નહીં અને એકદમ મોટી પણ નહીં, એ રીતની પૂરી બનાવવાની છું, તો લુવા પણ મેં એ જ રીતના રાખ્યા છે. હવે પૂરી વણવા માટે આપણે એક પાટલી લઈ લઈશું, એના ઉપર લુવો મૂકીને આપણે પતલી પૂરી વણી લઈશું. આ ફરસી પૂરી આપણે જાડી નથી રાખવાની, પતલી જ વણીશું.
તો આ રીતના સરસ પૂરી વણાઈ જાય પછી આપણે પૂરી તેલમાં જઈને ફૂલી ના જાય એ માટે આ રીતના એમાં ચપ્પુથી કાપા કરી લઈશું. હવે બધી જ પૂરી આપણે બાકીની આ જ રીતે વણીને તૈયાર કરી લેવાની છે. અહીં આ ફરસી પૂરીમાં આપણે ફક્ત ઘઉંના જ લોટનો ઉપયોગ કર્યો છે. તમે ચાહો તો ઘઉંના લોટની જગ્યાએ એમાં 1.5 કપ જેટલો એકલો મેદો પણ લઈ શકો છો, કાં તો પછી પોણો કપ મેદો અને પોણો કપ ઘઉંનો લોટ એમ અડધો અડધો પણ ક્વોન્ટિટીમાં લઈ શકો છો. તો ગેસ ઉપર મેં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે ચેક કરવા માટે થોડું આ રીતના લોટ ઉમેરી જોઈશું. તો લોટ જુઓ તરત જ ઉપર આવી ગયો છે, મતલબ કે તેલ સરસ ગરમ છે. તો હવે એમાં એક એક કરીને આપણે કઢાઈમાં સમાય એટલી પૂરી ઉમેરી દઈશું અને આ પૂરીને આપણે ધીમા તાપે ક્રિસ્પી તેમજ ગોલ્ડન થાય ત્યાં સુધી તળી લઈશું. તો વચ્ચે વચ્ચે આ રીતના ઝારાથી આપણે પૂરીને ફેરવતા જવાનું છે અને ટોટલ 3થી 4 મિનિટ માટે આપણે એને ધીમા તાપે તળાવા દઈશું. 3-4 મિનિટમાં જ તમે જોઈ શકો છો પૂરી આપણી સરસ ક્રિસ્પી અને ગોલ્ડન પણ થઈ ગઈ છે. તો હવે બહાર આપણે એક ટિશ્યુ પેપર ઉપર એને કાઢી લઈશું, જેથી વધારાનું જે તેલ હોય બધું જ ટિશ્યુમાં એબ્ઝોર્બ થઈ જાય. બાકીની પણ પૂરી આપણે સેમ આ જ રીતના વણીને તળી લેવાની છે. આ પૂરી આપણે ઘઉંના લોટમાંથી બનાવી છે, જેથી બહુ જ જલ્દી એ લાલ થઈ જાય છે. એટલે જ્યારે પણ તમે પૂરી તેલમાં ઉમેરો ત્યારે ગેસ મીડિયમ રાખવો, ત્યાર પછી એકદમ ધીમો તાપ કરીને એને તળવા દેવી નહીં, તો બિલકુલ પણ એ કાચી નહીં રહે અને સરસ ક્રિસ્પી પણ થશે. અત્યારે ઘણા લોકો મેદો ખાવાનું બિલકુલ જ અવોઇડ કરે છે, તો તમે પણ ઘઉંના લોટમાંથી આ મસાલેદાર પૂરી ચોક્કસથી બનાવજો, તમને બહુ જ ભાવશે. અને આ પૂરીને તમે ઠંડી થાય પછી 10થી 15 દિવસ સુધી એરટાઈટ ડબ્બામાં ભરી સ્ટોર પણ કરી શકો છો. તો આજની આ ફરસી પૂરીની રેસીપી જો તમને ગમી હોય તો મારી ચેનલ Rasoi ni Ramjatને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં રહેલા બેલ બટનને પણ ચોક્કસથી પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.